તો મિત્રો, આ ઢીંગલી તો બીજી વખત આમ આવી ગઈ પાછી. જો અમે બે આજે ફૂઈ ભત્રીજીએ છે ને મેચિંગ મેચિંગ.
મેચિંગ. જાતો તો બીજી સાઈડ ને પછી કિરણ બેન આવ્યા ને તો એની સાઈડ જ ફેરવી નાખી. આવ્યો ને વયો ગયો પાછો. એ વિડીયો જોવાનું ભૂલતા નહીં. હવે પાછો હતો મારા હાથમાં મોબાઈલ, હું કાલો ને વિડીયો લઈ લઉં તો તો મોકે જ આવી દુર્ઘટના ઘટી ગઈ.
તો મિત્રો, હવે છે ને આજે થોડોક વ્લોગ બનાવવાનો ટાઈમ ન મળ્યો ઘરે આવીને, કેમ કે કપડાં એટલા બધા ચાચા હતા, કપડાં બધા. તો મિત્રો, હવે અમે દુકાને પૂગી ગઈશું ને તડકો કે મારી વાત તો અમે કે અમારે દુકાને જવું છે, એટલે બધું ભેગું થયું ને દુકાનમાં અત્યારે એટલી ધૂળ છે ને કે કાંઈ મગજ કામ કરતો જ બંધ થઈ ગયો ને આજે જો આજે આખી રાતનો ઉજાગરો છે, કેમ કે બસમાં બેઠી હતી આજે આખી રાત, એટલે અમે સૂતા જ નથી.
કેટલા દિવસ થયા?
તો હવે આવીને બધું સુજલબેન બિચારા હંજવારી કાઢે ને હું હમણાં હંજો પોતા કરી નાખીશ, પછી અમે બે જમીએ છીએ. અને
પેલા એ કઈ કરવું જોઈએ ને, નકર આમાં કેમ જમવા બે?
ખાવું નથી ભાવે એમ ન કરતો આમાં. સારું હાલો તો મિત્રો, હવે અમે જમી લઈએ અને અમારા આયુષી બેન તો વયા ગયા છે જરીક મોટા ઉપાડેથી.
કામ કરે ઓ બે દર્દ.
હા, સારું હાલો તો બધાય પાછા આપણે આગળ મળીએ હો. Bye bye.
અરે રામકૃષ્ણ પ્રેમાનંદ. કિરણબેન જંજીરા લેવા જાય છે અને હું અહીં ટમેટા લઉં. જો મિત્રો, આપણા કિરણબેન હે ને સ્પેશિયલ.
યાર, આ જંજીરા તો સ્પેશિયલ બહુ મને ઊંઘી પડી હો.
અરે યાર, ઈ થઈ
એમાં તો મારો જીવ જોખમ હોય ગયો.
મોરે મોરો થઈ જાય. અરે રે ગાઈસ, એ વિડીયો હમણાં આગળ આજ પછી આવશે, તમે જોજો, જોવાનું ભૂલતા નહીં હો. એ બિચારા હિરાણી બધું જલ્દી જલ્દી લઈ લઉં કે, પણ પછી એની ઈ કે સાઈડ બિચારો જાતો તો બીજી સાઈડ ને પછી કિરણ બેન આવ્યા ને તો એની સાઈડ જ ફેરવી નાખી.
કે હું જરીક હવા કરી લઉં.
આવ્યો ને વયો ગયો પાછો. એ વિડીયો જોવાનું ભૂલતા નહીં. હવે પાછો હતો મારા હાથમાં મોબાઈલ, હું કાલો ને વિડીયો લઈ લઉં તો તો મોકે જ આવી દુર્ઘટના ઘટી ગઈ. કશું વાંધો નહીં. જોવા ટમેટાની ડીશ. પછી ઉનાળો હોય ને મજા આવે હો ગાઈસ.
ઠંડા ઠંડા ટમેટા.
અને જંજીરા કઈ જેવી દેવી થોડી નામ તો.
સિંગલ્સની છે.
હા, તો કઈ વાંધો નહીં, ટમેટા ખાઈને મજા કરી.
જો મજા આવશે તો પાછા દી લઈ આવશું આપણે.
તો આપણે જો દેખાય સામે જ વેચાય છે. હા, એરિયા બેન જો
હા, એની એડવર્ટાઈઝ કરી દે એટલે એ બિચારીને હાલે એનું.
એ મસ્ત ટમેટા જડે. જો મને તો એક બગડાલ દીધું. ક્યાં ગયું? ક્યાં ગયું ઓલું બગડેલું? ક્યાં નાખી દીધું? મને એને ત્રણ જ ટમેટા દીધા, એમાં એક બગડેલ દીધું હતું. કાંઈ વાંધો નહીં, વાયદા રાખે.
તારા જેવા જાય એમાં ન્યા હોય.
એ જ ને. એટલે કિરણબેન જંજીરા લેવા ગયા તો હિરણ ઠોકી આવ્યા ને હું ટમેટા લેવા ગઈ તો એક બગડેલ લઈ. કાંઈ વાંધો નહીં, ખાઈ લે, બીજું હું હોય.
શું કે કિરણબેન?
તો હાલો હવે ઘરે જઈ, ઘર ભેગા થાય આપણે. એટલે હજી કાલનો આપણે ઉજાગરો છે, થાકી એટલા ગયા છે. પણ આ તો દુકાને આપણે જ નથી કહેતા કે ખીલે જ્યાં સુધી ના આવે, ખીલો ઊંઘવા ત્યાં સુધી મજા ન આવે એમ.
ના ના, 100% યાર.
છે. એટલે હવે ઘરે જઈએ છીએ અને રસ્તામાં ફૂલ અત્યારે અંધારું થઈ ગયું છે, એટલે આ રસ્તેથી જાય હાલ. આમ થાય આપણે ભાભીના ઘરે જવાનું છે, એટલે થોડી વાર ત્યાં થઈ જાય તો આપણે 9 વાગે જાય ઘરે પહોંચતા એમ. અને ઘરે જઈને હજી ઘણું બધું કામ છે, તો તને ખબર જ છે.
અરે યાર, એ તો આપણે 7 દીનું ભેગું છે.
તો યાર, અને હજી કેટલા બધા તો કપડા પહેરવાનું બદલાવ બહુ સારા લાગે તો.
હવે વહેમું લાગશે, હવે ખબર પડશે. કશું વાંધો નહીં, બધું કરવું પડે, સંસાર છે, હાલ્યા રાખે.
હવે અમે જઈએ છીએ. સારું, બાય. તો મિત્રો, આ ઢીંગલી તો બીજી વખત આમ આવી ગઈ પાછું. જો અમે બે આજે ફૂઈ ભત્રીજીએ છે ને મેચિંગ મેચિંગ કર્યું છે.
મેચિંગ. મમ્મી ફી આવી, મમ્મી ફી આવી.
આ દીદી નામ છે ને સુજલ છે ને, સુજલ દીદી કહેવાય હો.
જો જો, આ ફિયા ભત્રીજી ભત્રીજી થઈ.
તું કોનો દીકરો છો આયુષી?
ચાલો, કશું વાંધો નહીં, કશું વાંધો નહીં.
ઓલો બ્લોગ જોયો?
ફિયાનો દીકરો હે. મિત્રો, તો હવે ઘેર પહોંચવા આવ્યા હે.
તો મિત્રો, હવે છે ને આજે થોડોક વ્લોગ બનાવવાનો ટાઈમ ન મળ્યો ઘરે આવીને, કેમ કે કપડાં એટલા બધા ચાચા હતા, કપડાં બધા ધોયા અને બસ આજે તો ફૂલ થાકી ગયા છે, એટલે મારા વ્લોગને અહીંયા હું વિરામ આપું છું મિત્રો. તો સારું, હાલો, ગુડ નાઇટ, જય મા સોનબાઈ, જય મુરલીધર. તો હવે આપણે સવારે મળ્યા, બાય.